આવજો પાછા, કહું તો લોચો પડે તો, પણ પડે નહીં. મારથી સારા જમાઈ છે, મારથી બી મસ્ત માણસ, શાલીન ગાંધી એનું નામ છે, ઇન્ટિરિયર ડિઝાઇનર છે. મારી મોટી દીકરીના લગ્ન થઈ ગયા, દીકરાના લગ્ન છે ડિસેમ્બરમાં, અહીંયા સુરત જ જાન લઈને આવવાનો છું. આવતા નહીં, આ તો કહું છું પાછી કાલે બધા કે કીધું તું નહીં યાર, તમે તો જાય અને આપણે તો વેવાઈ થયા, અમે તો આવી ગયા. હું તમને એકચ્યુઅલી વચ્ચે વચ્ચે કેમ હસાવું છું ખબર? તમે જોજો, તમે જ્યારે ખુશ હો ને ત્યારે ગમે તેવી કડવી વાત કરો ને ગળાઈ જાય. તમે જોજો, ભિખારીઓ હવારે જ આવે, એ હા લઈ જા, અને હાજે આવે તો અલા હું જ માગીને આવ્યો, તું ક્યાંથી આવ્યો? હવારે જ આવે. તમે જુઓ, ફુગ્ગાવાળા હવારે જ આવશે, હે ને? માણસ ખુશ હોય ને, માગ માગ રાજા માળા તોડીને આલ દે. બહુ મોટી થિયરીથી જીવન નથી જીવાતો, નાની નાની વાતોથી જીવન જીવાય છે. બાળકોને તમે જુઓ, આપણો સમાજ કેવો હિપોક્રેસી. મને એક સરસ વાત યાદ, આટલા નાના છોકરા છોકરી હોય ને, ત્રીજા ચોથામાં એને સેક્સ શું, પ્રેમ શું, કિસ શું, હગ શું, કશું ખબર જ નથી. અને ટીવીમાં જોતો એટલે નાના છોકરા જોઈ શું રમતા ને, ઘર ઘર રમતા હોય એટલે એકબીજાને ગળે મળે, એને ખબર નથી કે આને સેક્સ કશું કરે, એ કે આ કરે આપણે કરીએ. અને એવામાં ઘરમાં કોઈ જોઈએ, હે શું કરે, હે ચાલ છોકરો આ બાજુ છોકરી આ બાજુ, એને એમ થાય ચાલો આવું કરાય નહીં, પણ ટીવીમાં તો રોજ આવે છે, હે ને, એને બધું જોવે છે. અચ્છા, મોટા થાય અઢાર વીસ બાવીસ વર્ષની ઉંમર થાય, દીકરીઓ સરસ રૂપાળી લાગે, છોકરાઓ મૂછો મૂછો આવે, કોલેજના ગેટ પર ગમતી જ છોકરી જોડે ઊભા હોઈએ, બે ત્રણ વર્ષની મિત્રતા હોય, અને એવા જ ગામમાં કોઈ કાકા, કોલેજના કોઈ પ્રોફેસર નીકળે, છોકરો છોકરી આમ ગળા ડૂબ પ્રેમમાં બેઠા હોય, તમને આના માટે કોલેજમાં મોકલ્યા છે. છોકરી ભાગી જાય, તું જા તું જા, છોકરો ભાગી જાય બાઇક લઈને. મોટા થઈ મારા જેવી ચોપન વર્ષની ઉંમર થાય, પાછળ બધી બહેનો ફોટો લેવા તો કોઈક સરસ બેન જોડે ઊભા ઊભા વાતો કર્યા હોઈએ, ચોપન વર્ષ થયા હોય, અને કોઈક જોઈ જાય, અલા સંજયભાઈ આ ઉંમરે, અલા કરવાનું ક્યારે ક્યારે કરવાનું? હમ અઢાર વીસ વર્ષના છોકરાઓને ગંદા વિચારો નહીં કરવાના, સેક્સના વિચારો નહીં કરવાના. અલા ઉંમરમાં એ જ આવે, અને ના આવે તો લોચાવાળો કેસ કહેવાય. તમે સમજો થોડું. હમ we are hypocrites. આ આખો દરવાજો ખુલ્લો હોય, કોઈ જોવે બહાર, પણ આટલો હોય તો બધા એટલે ખોલો. મારી સ્કૂલની વાત પર જો, મારી સ્કૂલમાં પચાસ જાતની અલગ અલગ સ્કિલ. બાળક સ્કૂલમાં આવે અને જે રૂમમાં, જે ક્લાસરૂમમાં એકથી આઠ ધોરણ સુધી જવું હોય જાય. અમારા શિક્ષકો રિપોર્ટ બનાવશે કે આ નોટ જાય છે ક્યાં, એને અમે એક ચિપ્સ આપશું. એટલે બાળક ઘોડેસવારીમાં ગયો, ચિત્રમાં ગયો, સ્વિમિંગમાં ગયો, ભણવામાં ગયો, રોબોટિક રૂમમાં.